માનવ કલ્યાણ યોજનામાં જો તમારે ફોર્મ પાસ થઈ ગયું છે તો તમને કયા સાધન મળવાપાત્ર થશે, ક્યુઆર કોડ કેવી રીતે ડાઉનલોડ કરવો અને ક્યુઆર કોડ દ્વારા તમે કેટલા રૂપિયા સુધીની ખરીદી કરી શકશો અને તમારે સાધન કયા ડીલર પાસેથી ખરીદી કરવાની થશે તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં જાણવા મળશે. તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું છે ને જ્યાં તમારે ઈ કુટીર લખવાનું છે, જ્યાં એક આ પ્રકારનો એપ હશે તે એપ તમારે ઇન્સ્ટોલ કરી દેવાનું છે. એપ ઇન્સ્ટોલ થઈ ગયા પછી તમારે ઓપન પર ક્લિક કરવાનું છે. એપ ઓપન થશે એટલે તમને ત્રણ ઓપ્શન દેખાશે, સિટીઝન લોગિન, એમ્પ્લોય લોગિન અને વેન્ડર લોગિન. તમારે સિટીઝન લોગિન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારો યુઝર આઈડી નંબર અહીંયા લખી દેવાનો છે અને તમારો પાસવર્ડ લખી દઈને લોગિન પર ક્લિક કરવાનું છે. જો તમને પાસવર્ડ યાદ ના હોય તો પાસવર્ડ ભૂલી ગયા છો પર ક્લિક કરવાનું છે અને તમારો પાસવર્ડ બદલી લેવાનો રહેશે. ને તમારું યુઝર આઈડી તમે ના જાણતા હોય તો યુઝર આઈડી ભૂલી ગયા છો પર ક્લિક કરવાનું છે ને જેમાં તમારો આધાર કાર્ડ નંબર અને તમારી જન્મ તારીખ નાખશો એટલે તમારી યુઝર આઈડી મળી જશે. લોગિન કરશો એટલે આ પ્રકારની એક વિન્ડો ઓપન થશે, જેમાં ઉપર તમારું નામ બતાવતું હશે. તમારા ફોર્મની ડિટેલ્સ તમારે જાણવી હોય તો માનવ કલ્યાણ યોજના પર તમારે ક્લિક કરવાનું છે, જેમાંથી તમે જે ફોર્મ ભરેલું છે તે ફોર્મ તમે ડાઉનલોડ કરી શકશો. માનવ કલ્યાણ યોજનાનો તમારે ક્યુઆર કોડ ડાઉનલોડ કરવો હોય તો તમારે અહીંયા બી ત્રીજા નંબરના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારો ક્યુઆર કોડ ઓપન થઈ જશે. ક્યુઆર કોડ દ્વારા તમને કેટલી રકમ સુધીની તમે ખરીદી કરી શકશો તે બેલેન્સ રકમ પણ અહીંયા બતાવી દેશે. ત્યારબાદ તમને કયા સાધનો મળવાપાત્ર થશે તે સાધનોનું અહીંયા લિસ્ટ મળી જશે અને તમારો ક્યુઆર કોડ કઈ તારીખ સુધી વેલિડ રહેશે તે તારીખ પણ આવી જશે. પછી તમારે બેક આવી જવાનું છે. સાધન ખરીદી તમારે કયા ડીલર પાસેથી કરવાની થશે તે માહિતી જાણવા માટે તમારે ચોથા નંબરના ઓપ્શન ડીલર મેન્યુફેક્ચર શોધો પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારો જિલ્લો તમારે પસંદ કરી લેવાનો છે. જિલ્લો પસંદ થઈ ગયા પછી તમારો તાલુકો પસંદ કરી લેવાનો છે. તાલુકો પસંદ કરશો એટલે તમારે જે પણ વેન્ડર હશે તેનું નામ, સરનામું બધું જ આવી જશે. તેનો કોન્ટેક નંબર પણ તમને મળી જશે. એમ તમે કોઈપણ જિલ્લાના વેન્ડરનું લિસ્ટ તમે જાણી શકો છો, જેમાં બધા જ જેટલા પણ વેન્ડર તમારા જિલ્લામાં નજીક પડતા હશે તે બધા જ વેન્ડરનું લિસ્ટ આવી જશે. તેમનો કોન્ટેક નંબર, તેમનું શોપનું નામ શું છે, તેમની શોપ ક્યાં આવેલી છે, બધી જ માહિતી તમને મળી જશે. જો આપેલ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.